કેમ છો મિત્રો? ફરી સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું gpscમાં આવેલી નવી ભરતી વિશે. તો મિત્રો, gpscમાં અલગ અલગ પોસ્ટો માટે મોટી ભરતી આવી છે મિત્રો. તો આ ભરતીના ફોર્મ 25 જૂન 2025થી શરૂ થઈ ગયા છે અને અંતિમ તારીખ 9 જુલાઈ સુધી તમે આવેદન આપી શકો છો, જે ઓનલાઈન કરવાના રહેશે મિત્રો. તો થોડીક પરીક્ષા વિશે વાત કરીએ તો gpsc દ્વારા આ પરીક્ષા લેવામાં આવશે મિત્રો. કુલ જગ્યા એટલે કે કુલ 14 બહુવિધ એટલે કે 14 કેટેગરીમાં અલગ અલગ જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડી છે. ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજીની તારીખ 25 જૂનથી આ અરજી શરૂ થઈ ગઈ છે મિત્રો, અને અરજી કરવાની છેલ્લી તારીખ 9 જુલાઈ અને 2025 રહેશે. અને તમે તેની સત્તાવાર વેબસાઇટ પર જઈને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો મિત્રો. તો મિત્રો, પોસ્ટોની વાત કરીએ તો કાયદા અધિકારી, ડીએસઓ, મ્યુનિસિપલ પોસ્ટ જેવી જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે મિત્રો. કાયદા અધિકારી જુનિયર ડ્યુટી ક્લાસ 2 માટે તેની પરીક્ષા 5 તારીખ ઓક્ટોબરમાં રહેશે. ટાઉન પ્લાનરની પરીક્ષા 5 ઓક્ટોબર અને જુનિયર ટાઉન પ્લાનરની પરીક્ષા પણ મિત્રો 5 ઓક્ટોબરના રોજ રહેશે, જેની દરેક ઉમેદવારોએ ધ્યાન દોરવી આ માહિતી પર. અને મહત્ત્વની ભરતી જેની તમે બધા આતુરતાથી રાહ જોતા હતા તે છે મિત્રો deputy section officer. Deputy section ઓફિસરની કુલ 102 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે અને મિત્રો, તેના માટેની પ્રિલિમની તારીખ પણ આપી દીધી છે, એટલે કે પરીક્ષાની તારીખ અહીં એટલે કે સપ્ટેમ્બરમાં લેવામાં આવશે મિત્રો, જેની દરેક ઉમેદવારોએ નોંધ લેવી. ટેકનિકલ એન્જિનિયરિંગ ક્લાસ 1-2 માટે પણ ભરતી કરવામાં આવશે, જેમાં આસિસ્ટન્ટ જુનિયર આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ માટે ક્લાસ 2 માટે 139 જગ્યા અને મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટર માટે કુલ 11 જગ્યાઓ પર આમાં ભરતી બહાર પાડવામાં આવેલી છે મિત્રો. જેણે પણ એન્જિનિયરિંગ કરેલું છે તેના માટે આ ખૂબ જ મોટી ભરતી કહેવાય છે મિત્રો. ડાયરેક્ટર સર્જન અને કૃષિ ભૂમિકાઓમાં પણ gpsc class 1 officer માટેની ભરતીઓ છે મિત્રો. Assistant director class 2, joint director class 1, joint director class 1 કુલ 6 જગ્યાઓ છે મિત્રો, જેની પરીક્ષા ઓક્ટોબર 12ના રોજ લેવામાં આવશે મિત્રો. તેમાં આ ભરતીમાં અનુભવ પણ માગ્યો છે, જે તમે અહીં જોઈ શકો છો. પેરામેડિકલ અને સર્જનમાં પણ ભરતી આવી છે. આંખના સર્જન માટેની ગુજરાત નર્સિંગ સેવા, પ્રોફેસર, જનરલ સ્ટેટ સર્વિસીસ, વરિષ્ઠ ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટરની પણ ભરતીઓ બહાર પાડવામાં આવેલી છે. તો તમે કુલ જગ્યાઓ અહીં જોઈ શકો છો મિત્રો. અહીં પ્રથમ ત્રણની પરીક્ષા સપ્ટેમ્બર મહિનામાં લેવામાં આવશે અને ફક્ત ગુજરાત નર્સિંગ સેવામાં પણ 3 વર્ષનો અનુભવ માંગવામાં આવેલો છે, જેની દરેક ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. અરજી પ્રક્રિયાની વાત કરીએ તો 25 જૂન 2025 બપોરે 1 વાગ્યાથી મિત્રો આના અરજી શરૂ થઈ ગઈ છે અને 9 જુલાઈ સુધી તમે અરજી કરી શકશો. gpsc recruitment 2025ની મહત્વપૂર્ણ માર્ગદર્શિકાની વાત કરીએ તો ફક્ત તમારો ફોટો અને સહી અપલોડ કરવાના રહેશે. ઓનલાઈન અરજીમાં અંતિમ કન્ફર્મેશન પહેલાં ઓડિટ કરી લેવું, એટલે કે ચેક કરી લેવું, કોઈપણ માહિતી સરખી નાખેલી છે, કોઈપણ માહિતી ખોટી નથી તે વાતનું ધ્યાન લેવું અને અંતિમ અરજી ફોર્મની એક કોપી ડાઉનલોડ કરી લેવી મિત્રો. ફક્ત છેલ્લી કન્ફર્મ થયેલી અરજી જ માન્ય ગણવામાં આવશે. જો તમે અરજી કન્ફર્મ નહીં કરો તો તમે પરીક્ષા નહીં આપી શકો, તે વાતની દરેક વ્યક્તિએ નોંધ લેવી. ઇન્ટરવ્યૂ દરમિયાન મૂળ દસ્તાવેજો ચકાસવામાં આવશે મિત્રો, અને તે મૂળ દસ્તાવેજો સાથે રાખવા. અને ઉંમરની ગણતરીની વાત કરીએ તો ઉંમરની ગણતરી 9 જુલાઈ 2025 સુધી મુજબ કરવામાં આવશે. એસએસસીઈ પ્રમાણપત્ર જન્મ તારીખના પુરાવા તરીકે ફરજિયાત છે મિત્રો. અને એનસીએલ પ્રમાણપત્ર, ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર અનુક્રમે ગુજરાતી અને ઇંગ્લિશમાં જરૂરી છે મિત્રો, જે વાતની દરેક વ્યક્તિએ ધ્યાન લેવી. ફક્ત ગુજરાતીમાં હશે તે ચાલશે નહીં. અરજી ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી વ્યક્તિઓ ઓનલાઈન અથવા તો પોસ્ટ ઓફિસ ચલણ દ્વારા ચૂકવણી કરી શકશે, જે 10 જુલાઈ સુધી તમે ચૂકવણી કરી શકશો. અનામત અને પીડબ્લ્યુડી માટે નિયમ મુજબ ચૂકવણી કરવાની રહેશે. અને ઓફિશિયલ નોટિફિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેથી તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ભરી ભરીને લાઇક કરજો અને જે વ્યક્તિને પણ gpscની તૈયારી કરી રહ્યા હોય તે સુધી આ વિડીયો પહોંચાડો મિત્રો. તમારો ખૂબ ખૂબ આભાર.